નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે કોમેન્ટને માન આપીને કલ્ટીના સેટિંગ, કલ્ટીને જે ટાયર સ્લીપ મારે છે કલ્ટીમાં, તેવા બધાય પ્રશ્નો સોલ્વ કરવાના છે અને વિડીયો ખાસ મહત્વપૂર્ણ. કલ્ટી અત્યારે ખેડ કામ ચાલુ છે બધાને, તો આ વિડીયો તમે સંપૂર્ણ રીતે જોશો તો તમારે કલ્ટી હાંકવામાં તમને ઘણો બધો ફાયદો થશે, ડીઝલ એવરેજમાં ફાયદો થશે, પ્લસ ધંધામાં પણ સરસ એવો ફાયદો થશે. તો કલ્ટીની સાચી રીત આજે શું છે ને તે આપણે વિડીયોમાં ખાસ જાણવાના છે. એટલે સૌથી પહેલાં ચેનલમાં તમે બધા નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને શેર કરી દેજો, વિડીયોને પસંદ આવે તો લાઇક કરી દેજો. અને મિત્રો, આજે આપણે મહત્વનું એ છે કે અત્યારે આપણે ખેડ કરવા માટે આવી ગયા છીએ અને ખેડવામાં તમે જોવો છો કે ઘઉં વાળું પડવું છે, જે અત્યારે આપણે ઘઉં વાળું પડામાં કલ્ટી હાંકી છે. તો કલ્ટીનું A to Z setting કઈ રીતે કરવું ને તેના માટેથી આજે આપણે વિડીયો બનાવી છે, કારણ કે ઘણા લોકોને એક સાચી થિયરી ખબર નથી. આજે કલ્ટી કાયદેસર રાખવી કેમ, તો એમાં ઘણા બધા પ્રશ્નો છે. ઘણાને એવું છે કે ટાયર સ્લીપ મારતા હોય છે, પ્લસ બીજું કે ટાયર સ્લીપ મારે છે અને ક્યાંક વધારે બેસી જાય, ક્યાંક ઓછી બેસી જાય. હાઇડ્રોલિક કેમ સેટિંગ કરવી, હાઇડ્રોલિકના જે સેન્સર જે છે, જે ત્રણ ત્રણ ઓપ્શન આપેલા હોય છે, તો એમાં ક્યાં રાખવું અને કેવી રીતનું રાખવું, તો ઘણા હજી થોડા થોડા ફેરફાર કરતા હોય છે. તો આજે પણ એવું કંઈક જોવા મળશે આપણે પણ આપણા ટ્રેક્ટરમાં જ કે કેવી રીતની હાઇડ્રોલિક છે, કેવી રીતની કલ્ટી હાલે છે, તે ખાસ વિડીયોમાં આપણે જોઈએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે કલ્ટી હાંકવા આવ્યા છીએ, તો ભાઈ આપણે આજે ટ્રેક્ટરમાં પાણી ભરીને આવ્યા છીએ. ટ્રેક્ટરમાં પાણી ભરીને જે કલ્ટી હાંકવાની કેવી મજા આવે છે તે આપણે આપણા ભાઈ અત્યારે ટ્રેક્ટર હાંકે છે તેની પાસે પણ જાણશું. પણ એ પહેલાં કલ્ટીનું એક સેટિંગ કેવું છે કે આપણે જે ટોપલીન લગાડી છે, જે ટ્રેક્ટરની ભાગમાં આપણે ત્રણ ત્રણ ઓપ્શન આવેલા હોય, અમુક ટ્રેક્ટરમાં બે ઓપ્શન આવેલા હોય છે અને અમુકમાં એક જ આવે છે કે જે મેસી જેવામાં, અમુકમાં ચાર પણ આવે છે. તો આપણે એમાં સૌ પ્રથમ છે ને જે હાર્ડ એમાં લખેલ હોય, હાર્ડ, મીડિયમ અને સોફ્ટ, તો તમારે જે પણ એમાં સેટિંગ કામ લેવું છે, તો કે આજે કલ્ટી છે, પ્લાવ છે, એ બધા હાર્ડમાં કામ આવે છે અને જ્યાદાતર બધાય આપણે ઓજાર છે ને હાર્ડમાં હાલે છે. અમુક ઓજાર એવા છે કે જે ઓટોમેટિક સીડ ડ્રીલ, એ વસ્તુ અમુકમાં ફેરફાર કરવો પડે છે ને એમાં આપણને મજા આવે છે. તો એ રીતે આમાં સેટિંગ કરવાનું છે. પછી દાંતી હાંકવાની એક કલ્ટી, અથવા મારી ભાષામાં અમે દાંતી કહીએ છીએ, એટલે દાંતી હાંકવાની એક થિયરી છે. પહેલા નંબરમાં પડું કોઈ પણ હોય તો એને પારા ફોરવા જરૂરી બને છે. અમુક લોકો પારા નથી ફોરતા. આપણે અત્યારે જે આવ્યા છીએ તો પારા ફોરેલા નથી, ડાયરેક્ટ દાંતી હાંકી છીએ. અને એક વખત આપણે જે કલ્ટી હાંકવાની હોય તો એને રેવલ રાખી નાખી છીએ, અને જો બે વખત આડી ઊભી હાંકવાની હોય અથવા ત્રાસી હાંકો તો પણ ચાલે. તો આપણે પેલી વખત સેવી, એટલે સેવાનો મતલબ આગળના દાંતા ઊંચા હોવા જોઈએ, પાછળના દાંતા વધારે બેસે અને ટ્રેક્ટરને લોડ પણ ઘટી જાય અને પાછળના પાંચ દાંતા વધારે પડે ને એટલે અંદરથી વીખે આવે. અને પછી બીજી વખત આપણે હાંકીને એટલે એ રેવલ હાંકવાની, એટલે ભડા ઉપાડે આવે. આ રીતે હાંકવામાં આવે ને એટલે કાયદેસર દાંતી હાલે, વીઘા પણ નીકળે. આરપીએમની વાત કરીને તો 12 આરપીએમ ઉપર દાંતી કાયદેસર 11થી 12 ઉપર ટ્રેક્ટર જમીનને પકડે. એક એવું દરેક ટ્રેક્ટરમાં એક એવું લીવર સેટ થતું હોય કે 11થી 12ના ગાળામાં ઓટોમેટિક તમને ખબર પડી જાય કે એટલી જ દાંતી. અમુક લોકો 15 આરપીએમ દાંતી હાંકે તો એની એક થિયરી ખોટી છે. પછી ઘરનામાં હાંકતા હોય તો ભલે, કલાકના હિસાબે હાંકતા હોય તો ભલે, વીઘાના હિસાબે હાંકતા હોય તો ભલે, દાંતી છે ને જે પણ ઓજાર આપણે એક તમારા કાયમ માટે તમે ડ્રાઈવર હોય ને તો તમને ખબર હશે, અને કદાચ ડ્રાઈવર ન હોય તે ખાસ જાણે કે કોઈ પણ આપણે ઓજાર હાંકતા હોય ઓટોમેટિક લીવર લઈએ. આજે આપણે એક ઉદાહરણ લઈ કે દાંતી હાંકી છીએ તો આપણે ઓટોમેટિક ખબર પડી જાય કે ભાઈ આ દાંતી એટલા આરપીએમ જ હરખાઈ હાલે, નકર ટ્રેક્ટર કા રેસ થઈ જાય છે અને કા દબાય છે. તો ટ્રેક્ટર ન દબાવવું જોઈએ અને ન રેસ થવું જોઈએ. દબાહે તો પણ ડીઝલ વધારે આવશે, રેસ થાહે ખોટું કારણ વગરનું તો પણ ડીઝલ વધારે આવશે. આપણે એક તમને ઉદાહરણ દઉં, આપણે કાયમ ચાલી છીએ પગેથી, તો આપણે ધીમે ધીમે હાલીને તમે ક્યારેક ટ્રાય કરજો, કોઈ ભાઈ આપણી સાથે મિત્ર હોય એ ધીમે હાલશે ને આપણે એની સાથે ધીમું હાલવું પડશે ને તો પણ આપણે તકલીફ પડશે. અને એ ભાઈ કદાચ ફાસ્ટ હાલે છે, આપણી સાથે હાલે છે, એ ફાસ્ટ હાલતો હોય છે ને આપણે આપણી કેપેસિટી બાયણે ફાસ્ટ હાલવા જાઉં ને એટલે તો પણ આપણે થાકી રહી છે. આપણે ક્યાં પણ દેવ દર્શને હાલીને જતા હોય તો તમે આવું કંઈક માર્ગ કરજો કે આપણે એની હાલ મુજબ આપણે હાલવું પડે ને એટલે આપણે થાક લાગે છે. એમ જ ટ્રેક્ટર કોઈ પણ હોય, ટ્રેક્ટર હવ હવનું એક એની હાલની એક લિમિટ હોય, એક કે કાયદેસર લિમિટ હોય કે એ ટ્રેક્ટર એટલું જ એ હાલી શકે. તો એનાથી વધારે તમે ખોટું લીવર દેહો તો એને થાક લાગશે. થાક મતલબ કે ડીઝલ વધારે આવશે, રેસ હાલશે, કંટાળો આવશે હાંકવામાં અને ખોટા ખર્ચા વધી જાય. પ્લસ ધીમું હાંકશો કે 10 આરપીએમ ઉપર હાંકો છો, દબાતું જાય છે અને તોય પણ એક વસ્તુ એ અનલીગલી બની જાય છે. એટલે 11 કે 11.5 કે 12 જે પણ કંપનીનું ટ્રેક્ટર હોય અને કાયદેસર એના રીતે લીવર સેટ કરો અને ટેપનો અવાજ તમારો ઓછો રાખો. પહેલાં તમે તમારા ટ્રેક્ટરનો અવાજ એને કાન સુધી પહોંચાડો. તમે ઘણા લોકો ટ્રેક્ટરનું ટેપ હાંકે છે, એને હારે કોઈ મતલબ નથી, પણ ટ્રેક્ટરના ટેપમાં એવું થાય છે તો કાયદેસર છે ને એટલું જ હાંકો કે ટ્રેક્ટરનો અવાજ પણ તમારા કાન સુધી પહોંચે અને મગજ એની હારે સેટિંગ થાય એટલે ઓટોમેટિક હાઇડ્રોલિક હાલશે, ઓટોમેટિક લીવર હાલશે, કાયદેસરની ખેડ થાય. તમારી કલ્ટી ઓછી પડે ને તો તમારે પાછળ જોવાની જરૂર નથી, તમારું ટ્રેક્ટરનું સાયલેન્સર તમને કહી દે કે અત્યારે આપણી કલ્ટી ઓછી હાલે છે કે દબાશે ટ્રેક્ટર તો તમને ખબર પડી જાય કે પાછળ જોયા વગર તમે હાઇડ્રોલિકને ડ્રાફ્ટના કંટ્રોલને તમે ફોરો કરી નાખશો. અને હવે તમને એક મુદ્દો બતાવી દઉં કે ફારવાની વાત આવે તો ફારવા હંમેશા સારા વાપરવા, કારણ કે ફારવા એવી વસ્તુ છે કે આજે બુંધા ફારવા હોય કે એના હાંકી નાખ્યા હોય વધારે તો તમે હાંકો તો ડીઝલ વધારે આવશે, કામ સારું નહીં થાય. અને 1500 રૂપિયાની ફારવાની જોડી આવે છે, અવશ્ય વાત સાચી છે, પણ જો એ આપણે ખરાબ ફારવા હોય બુંધા, છેલ્લે લગન આપણે દાઢા ઘહાતા હોય તો આ લગન લડી લઈ તો 1500નું ડીઝલ વધારે ખાઈ જાય ટ્રેક્ટર અને લોડ આવે, કામ ના થાય. એના કરતાં કાયમ માટે વડ હોય, પંચિયા હોય, કલ્ટી હોય અને કોઈ પણ હોય તો એમાં ધાર હોવી જરૂરી છે. બૂંદું કે એકે વસ્તુ બરાબર રહેતું નથી, તમારે ખાસ એ તમને નુકસાની છે, ટ્રેક્ટરવાળા ભાઈને નુકસાની છે, ખેડૂતને સારું કામ ન થાય. પ્લસ બીજી વાત એ છે કે આજે કલ્ટીમાં પંચિયા એક આવે છે, પંચિયાવાળી દાંતી આવે છે, આ સાદી ફારવાવાળી દાંતી આવે છે. તો ઘણાની એવી પણ કોમેન્ટ હોય કે ભાઈ કઈ દાંતી લેવી જોઈએ. તો આ દાંતી મિત્રો એવું છે કે આમાં કચરાવાળું પડવું હોય ને થોડા જાજુ તો આ હાલે છે, અને પંચિયાવાળી દાંતીમાં જો થોડો કે ખડનો ડૂસો કે આ તે કે કાંઈ પણ હોય એટલે ફાટો લઈ લે છે, ઢેફા નથી કાઢતી પણ ફાટો લઈ લે છે. પંચિયાવાળી દાંતી રાખવી પડે ને તો આય ભેગી લેવી પડે, તમને શોખથી વસાવવો તો વાત અલગ છે. પ્લસ આ દાંતીમાં આપણે ચોમાસાના લકડ કરવા હોય તો ફિટ થઈ શકે કપાસમાં હાંકવા માટે, એટલે એ પણ બેનિફિટ રહે. અને કાંઈ ઓજાર ફેરફાર કરવો હોય તો એ થાય, એટલે તમારે એ પણ રસ્તો રડી જાય. એટલે આ દાંતીનો મારે બધાને આગ્રહ છે કે લેવી હોય તો આ, અને હવાના આમાં દાઢા છે કે જેથી કરીને 14 વર્ષથી આ દાંતી છે તો હજી મોટા ટ્રેક્ટરોમાં હાલે છે, તો હજી આમાં કોઈ પ્રશ્ન નથી આવ્યો ને હજી એવી ને એવી દાંતી છે. એટલે દાઢા દાંતીના હેવી હોવા જોઈએ, હવાના એકથી હવાના આવે છે, એકના પણ આવે છે, પણ એ દાંતા લાંબા ટાઈમે ઠેડા થઈ જાય, વરી જાય, કારણ કે દાંતી લોડિંગવાળી વસ્તુ છે, ટ્રેક્ટર લોડમાં હાલતું હોય છે, પાણા આવે, કોઈ મૂર આવે શેઢે પારે ઝાડવાના, એટલા માટેથી દાંતીનું હેવી ખરીદી કરવી, કારણ કે થોડુંક મોંઘી પડશે લેવા ત્યારે, પણ કાયમ માટે વિચારો તો આ દાંતી હેલી પડે છે આપણે. અને બીજા નંબરમાં તમને હાઇડ્રોલિક સેટિંગ વિશે બતાવી દઉં તો આ જે ટોપલીન છે મિત્રો, જો તમે જોવો છો કે આ રેવલ રહે છે, આ ટોપલીન હંમેશા કાયમ માટે ગમે ઓજારમાં રેવલ હોવી જોઈએ, અથવા અમુક ઓજારમાં અહીંયા પણ આવતું હોય તો લગાડવાની કાંઈ વાંધો નથી, અહીંયા આવતી તો લગાડવાની વાંધો નથી, પણ દાંતી ચાલતી વખતે આ રેવલ જોઈએ. તમારું કોઈ પણ ઓજાર હાલતું હોય ને બાવડા છે તો બાવડા પણ જમીનથી રેવલ રહે અને આ ટોપલીન પણ રેવલ રહે તો હાઇડ્રોલિક કાયદેસરની કામ આપશે. અને ઘણાને એવા પણ પ્રશ્ન કોમેન્ટોમાં છે, કહી દઉં કે હાઇડ્રોલિક કે બહુ લીવર દઈ તો ઉપર થાય છે, તો એના એક સલાહ છે કે તમે ઓઇલને ગાળી નાખો, ઓઇલ ફિલ્ટર બદલાવી નાખો અને ઘટે એટલું નવું ઓઇલ નાખો, અથવા ઓઇલ તમારું પાતળું પડી ગયું છે તો આખે આખું ઓઇલ હાઇડ્રોલિક બદલાવી નાખો. એ 10-12 હજારનો ખર્ચો થાય હાઇડ્રોલિક ઓઇલ બદલાવાનો, પણ તમારે ટ્રેક્ટરને સાચી એ જ છે કે તમે નવું ઓઇલ નાખી દો પછી કોઈના આડાવડા ટ્રેલર ન ઉલારો અને ઓઇલને 10 વર્ષ લગન કાંઈ ના થાય. તમે જો કોકના ટ્રેક્ટર આડાવડા ટ્રેલર લેશો તો તમારે હાઇડ્રોલિકનો કાયમ માટે એ દુખાવો રહે. ટ્રેલરમાંથી જ બધાના ઓઇલ બગડે છે અને એ જ આ બધાના પ્રશ્ન થાય છે. કચરાવાળા ઓઇલ આવી જાય, બધું એમરીવાળા ઓઇલ આવી જાય, એટલે ઓઇલ ઝીણું જેમ પાતળું પડશે ને એટલે હાઇડ્રોલિક પછી ઉપડેલી નહીં રહે, પડી જાય. એટલે એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. હાઇડ્રોલિક કાયદેસર તમારે મજા લેવી હોય તો કોઈનું આડાવડું ટેલર જોડાવો નહીં, એવી બધાને વિનંતી છે. અને હાઇડ્રોલિકની એક વસ્તુ તમને બતાવું કે આમાં હરેક ટ્રેક્ટરમાં બે કંટ્રોલ હોય જ છે મિત્રો. તો બે કંટ્રોલમાં એવી વસ્તુ છે, તો મિત્રો તમે જુઓ છો કે હાઇડ્રોલિકમાં હંમેશા બે કંટ્રોલ આપણે આવેલ છે. એક ડ્રાફ્ટ એટલે કે આ વજન અને ભારે કરવાનો અને ઓછું કરવાનો છે. તો આનાથી દાંતી આપણે આનાથી હાંકવાની રહે છે અને આને કાંઈ બહુ કાંઈ ખાસ અત્યારે દાંતીમાં આનું કામ નથી, આને પ્લાવ હાંકવામાં વધારે આનો ઉપયોગ લે છે. અને દાંતી હાંકવા માટે બીજી એક વસ્તુ કહી દઉં કે આપણે ટ્રેક્ટરમાં પાણી ભરેલું છે આ વખતે અને પ્લસ બેલા ચડાવેલા છે, એટલે દાંતી ઉપર જેટલો વજન હશે ને એટલી હાઇડ્રોલિક છે ને એક ધારી હાલશે. તો તમને વિસ્તારથી કહું તો મિત્રો આપણે છે ને જ્યારથી પાણી ભર્યું છે, આપણે આગળ વિડીયો પણ નાખ્યો છે કે કેટલું પાણી ભરવું. તો ટ્રેક્ટરમાં પાણી ભર્યું છે ને એટલે આપણે ખાસ મજા આવે છે હાંકવાની, આંચકા નથી લાગતા, એક ધારી કલ્ટી હાલે છે. અને આ વસ્તુ આટલી હેવી દાંતી છે છતાંય આપણે આની ઉપર વજન મૂક્યો છે. દાંતી ઉપર વજન મૂકવો જરૂરી છે. અમુક લોકો એવું કહેતા હોય કે ભાઈ વજન મૂક્યા વિના બેહી જાય છે, બેહી તો જાય પણ એ ઘડીક વધારે બેહે ઘડીક ઓછી બેહે. એક ધારી ખેડ કરવી હોય આખા પડામાં તો વજન પણ રાખવો અને દાંતીનું સેટિંગ પણ વ્યવસ્થિત રાખવું. અને ટ્રેક્ટર તમારે જો ચોમાસામાં ઉપયોગ ન લેતા હોય તમે ખોટા, તો તમારે ટ્રેક્ટરમાં પાણી ભરો તો એમાં કાંઈ તકલીફ પડતી નથી. મેં એવું ખાસ બધે જાણી લીધું છે. એટલે પાણી ભરવાથી આપને સારો એવો ખેડ કરવામાં ફાયદો મળે છે, ટ્રેક્ટર હાંકવાની મજા આવે છે, રોદા નથી આવતું, બેલેન્સથી હાલે છે, એટલે તમારે કોઈ પણ પ્રકારનો વાંધો નથી. અને ખાસ આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને દરેક વિડીયોમાં કંઈકનું કંઈક નવું લઈ આવશું. તો હવે એક જાહેરાત કરી દઉં કે આપણે કોઈ પણ વાહન લે વેચ કે કલ્ટી છે, ટ્રેક્ટર છે, તો આપણી ચેનલમાં આપણે એને એડ કરી દઈશી. કોઈ પણને કાંઈ વેચવું હોય તો એડ કરશું. તો કોઈ આપણા 97265 17883 આપણા મોબાઈલ નંબર આપણે ડિસ્પ્લે કરીશું, એમાં કોન્ટેક્ટ કરજો, આપણે બધું એને એડ મૂકી દઈશું એટલે તમારું કામ થાય. તો હવે વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને અહીંયા પૂર્ણ વિરામ આપે છે. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી.